માવા ચીક્કી બનાવવા માટે અહીંયા આપણે માવાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. આ ચીક્કી એટલી સોફ્ટ બને છે કે બાળકોથી લઈ વડીલો બધા ખાઈ શકે છે. મોંમાં મૂકતા પીગળી જાય એવી તૈયાર થાય છે. 1 કપ સિંગદાણા લીધા છે, પોણો કપ ગોળ લીધો છે, 2 ચમચી સફેદ તલ સાથે 1 ચમચી ઘી લીધું છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. સૌથી પહેલાં સિંગદાણાને શેકી લઈએ. અહીંયા આપણે સિંગદાણાને ત્યાં સુધી શેકવાના છે કે તેમાંથી ફોતરા અલગ થવા લાગે. શિંગદાણાને શેકાતા બહુ વધારે સમય નથી લાગતો, તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ફોતરા અલગ થવા લાગ્યા છે. શીંગના બે ફાડા પણ થવા લાગ્યા છે. તો આ રીતે આપણે જોઈએ તો સહેલાઈથી ફોતરા અલગ થઈ જાય છે. એક પ્લેટમાં કાઢી લીધા છે. શિંગદાણા ગરમ હોય ત્યારે જ આપણે ફોતરા કાઢી લેવાના છે. તમે નેપકિનના મદદથી પણ ફોતરા અલગ કરી શકો છો. તો ગરમ હશે તો સહેલાઈથી અલગ થઈ જશે. શિંગદાણામાંથી બધા ફોતરા કાઢી લીધા છે. હવે શીંગ અને ફોતરાને કઈ રીતે અલગ કરવા, તો આ રીતનો ઝારો લેવાનો છે, જેનાથી સહેલાઈથી ફોતરા અલગ થઈ જશે. ઝારામાં શિંગદાણા ઉમેરીને ફોતરા અલગ કરી લઈએ. તો આ રીતે સહેલાઈથી ફોતરા અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો, શિંગદાણામાંથી ફોતરા બધા અલગ થઈ ગયા છે. તો હવે આપણે શિંગદાણાનો માવો તૈયાર કરી લઈએ. મિક્સર જારમાં તૈયાર કરેલા શિંગદાણા ઉમેરીએ. શિંગદાણાને ત્યાં સુધી ગ્રાઇન્ડ કરવાના છે કે તેમાંથી તેલ છૂટું પડવા લાગે. શિંગદાણા બરાબર ગ્રાઇન્ડ થઈ ગયા છે અને આ રીતે આપણે ચેક કરીએ તો તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને આ રીતે એકદમ સોફ્ટ મિક્સર તૈયાર થયું છે. તો હવે 1 ચમચી સફેદ તલ ઉમેરીએ. તલ ઓપ્શનલ છે, જો તમારે ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી જેટલા રાખ્યા છે ગાર્નિશિંગ માટે. બરાબર ગ્રાઇન્ડ કરી લઈએ. ચીક્કી બનાવવા માટે સિંગદાણાનો માવો તૈયાર છે. તો હવે ચીક્કી બનાવવાની તૈયારી કરીએ. પેનમાં 1 ચમચી ઘી ઉમેરીએ. એને પીગળવા દઈએ. ઘી બરાબર મેલ્ટ થવા લાગ્યું છે તો હવે પોણો કપ જેટલો ગોળ ઉમેરીએ. તો આ માપ એકદમ પરફેક્ટ છે. 1 કપ સિંગદાણા સાથે આપણે પોણો કપ ગોળ લીધો છે. ગોળ બધો મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને બરાબર મિક્સ કરતા રહીએ. તો થોડી જ વારમાં ગોળ પીગળવા લાગ્યો છે અને બધો ગોળ બરાબર પીગળી ગયો છે. અહીંયા આપણે ગોળનો પાયો તૈયાર નથી કરવાનો. જો પાયો તૈયાર કરશું તો ચીક્કી થોડી હાર્ડ બની જશે. બધો ગોળ બરાબર મેલ્ટ થઈ ગયો છે. હજી આપણે 1થી 2 મિનિટ માટે થવા દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ગોળ ઉપર આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તૈયાર કરેલો સિંગદાણાનો માવો ઉમેરીએ. તો આ પ્રોસેસ આપણે ઝડપથી કરવાની છે અને ગેસની ફ્લેમ બંધ હોય ત્યારે જ કરવાની છે. ગોળ સાથે માવાને બરાબર મિક્સ કરી લઈએ.
તો ગોળ મેલ્ટ થયેલો છે એટલે બરાબર સરસ મિક્સ થઈ જશે. બરાબર બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને મિક્સર પેનની સપાટી છોડવા લાગ્યું છે. ચીક્કી માટે આ મિક્સર એકદમ પરફેક્ટ છે અને આ સમયે ગેસની ફ્લેમ બંધ છે. તો હવે આપણે ચીક્કીને સેટ કરવા માટે પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈએ. શિયાળાની ઋતુ ચાલે છે એટલે આપણે પ્લેટ ઉપર તેલ લગાવીશું. ઘી જામી જતું હોય છે. હવે પ્લેટમાં આપણે મિક્સર ઉમેરીને બરાબર સેટ કરી લઈએ. ગાર્નિશિંગ માટે ઉપરથી સફેદ તલ ઉમેરીને પ્રેસ કરી લઈએ, જેથી તલ બરાબર સેટ થઈ જાય અને પીસ કરી લઈએ. અહીંયા મેં ગરમ છે ત્યારે જ પીસ કરી લીધા છે, તમે હલકી ઠંડી થવા દઈ શકો છો. હવે 1 કલાક માટે સેટ થવા દઈએ, જેથી બરાબર સેટ થઈ જાય. માવા ચીક્કી બરાબર સેટ થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.